ત્યારે ગિરનાર પરિક્રમા કરવા પધારેલા ભાવિકોએ ઉપલા દાતાર બાપુના દર્શન અને અન્ય ક્ષેત્રમાં ભોજન પ્રસાદ લીધો હતો. ત્યારે દાતાર પર્વતના પાંત્રીસો પગથિયે આવેલા ઉપલા દાતારની ધાર્મિક જગ્યા ખાતે ગિરનારની પરિક્રમા કરવા પધારેલા હજારો ભાવિકો દાતાર બાપુના દર્શને પણ પધાર્યા હતા અને દાતાર બાપુના સ્થળે મહંત ભીમ બાપુ દ્વારા પરિક્રમાર્થીઓ માટે ભોજન પ્રસાદ અને નાસ્તાની સુંદર મજાની અવિરત સેવા ચોવીસ કલાક અન્ન ક્ષેત્રને ખુલ્લું મૂકી દેવામાં આવ્યું હતું. ત્યારે સીડી ચડતા અને રસ્તામાં પણ ચા, પાણી અને નાસ્તાની વ્યવસ્થા દાતારના સેવકો સંભાળી રહ્યા છે. આમ છેલ્લા બે દિવસમાં પચાસ હજારથી વધુ યાત્રિકોએ દાતાર બાપુના દર્શન અને મહાપ્રસાદનો લાભ લીધો હતો.
દર વર્ષે પરિક્રમાનો મેળો ભરાય છે અને જાત્રાળુ ખૂબ હજારોની સંખ્યા આવે છે. બધા કોઈ પરિક્રમા કરીને અહીંયા આવે, કોઈ પરિક્રમા પહેલા આવે અને દર વર્ષે ખૂબ પબ્લિક આવી પડે છે. અને આજે અમારે અન્નક્ષેત્ર તો જો કાયમીને માટે ચાલુ રહે છે, પણ આ પરિક્રમાને હિસાબે થોડીક નવી વ્યવસ્થા ભેગી ગોઠવી હોય કે કોયલા ચા પાણી જડે, બધું સીડીએ પગથિયે જડે. આમ તો કઈ તો હોવાની ઠેઠ લગી સગવડતા એવી છે, કોઈ જાત્રાળુને કોઈ જાતની તકલીફ ન પડે.